નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ અગિયારસો ચોરાણું થી અગિયારસો સત્તાણું, જેતપુર અગિયારસો થી અગિયારસો છોતેર, ઈડર અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, તલોદ અગિયારસો પચાસથી અગિયારસો એંસી, સમી અગિયારસો નેવુંથી બારસો એક, જામજોધપુર એક હજારથી અગિયારસો એકાવન, ભચાઉ અગિયારસો પંચાણુંથી બારસો ત્રણ, પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, અમરેલી નવસો સિત્તેરથી અગિયારસો સત્તાવન, દહેગામ અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, વિસાવદર એક હજાર સિત્તેરથી અગિયારસો છાસઠ, ખેડબ્રહ્મા અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, ઉનાવા અગિયારસો સત્યાસીથી બારસો ત્રણ, રાજકોટ એક હજાર બત્રીસથી અગિયારસો નેવ્યાસી, ધાંગધ્રા અગિયારસો ચોસઠથી અગિયારસો ચોસઠ, ભાવનગર અગિયારસો સડસઠથી અગિયારસો અડસઠ, હળવદ અગિયારસો પચાસથી અગિયારસો નેવું, સિદ્ધપુર અગિયારસો સિત્તેરથી બારસો બે, ડીસા અગિયારસો નેવુંથી અગિયારસો સત્તાણું, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, મહેસાણા અગિયારસો એંસીથી અગિયારસો ચોરાણું, આંબલીયાસણ અગિયારસો બાસઠથી અગિયારસો પંચોતેર, પાટણ અગિયારસો સાઠથી બારસો એક, હારીજ અગિયારસો સિત્તેરથી બારસો પાંચ, ભીલડી અગિયારસો પાસઠથી અગિયારસો એકાણું, ધાનેરા અગિયારસો ઓગણએંસીથી અગિયારસો ત્રાણું, કોડીનાર અગિયારસોથી અગિયારસો અઠ્ઠાવન, લાખણી અગિયારસો ઓગણએંસીથી અગિયારસો ચોર્યાસી, દિયોદર અગિયારસો એક્યાસીથી બારસો, અંજાર અગિયારસો પચાસથી અગિયારસો સત્તાણું, ભુજ અગિયારસો સિત્તેરથી અગિયારસો સત્યાસી, હિંમતનગર અગિયારસો પંચ્યાસી થી બારસો, ગોંડલ એક હજાર છેતાલીસથી બારસો એક, થરાદ અગિયારસો પાસઠથી અગિયારસો પંચાણું, નેનાવા અગિયારસો પચાસથી બારસો, જામનગર એક હજાર બારથી અગિયારસો એકસઠ, જસદણ નવસો અગિયારથી નવસો અગિયાર, થરા અગિયારસો એંસીથી બારસો નવ, શિહોરી અગિયારસો એકાવનથી બારસો પાંચ, વારાહી અગિયારસો એંસીથી અગિયારસો છ્યાસી, પાલનપુર અગિયારસો એંસીથી અગિયારસો સત્તાણું, મહુવા નવસો ત્રીસથી નવસો ત્રીસ, જુનાગઢ એક હજારથી અગિયારસો સડસઠ, રાધનપુર અગિયારસો પંચોતેરથી બારસો.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.